આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સ્વસહાય જૂથોની મહિલાઓને સહાય અર્પણ કરી. બોટાદમાં નવીનીકરણ પામેલી મોડલ આંગણવાડીઓ ખુલ્લી મૂકતા મંત્રી ભાનુબેન બાબરિયા. વલસાડના વાપી રેલવે સ્ટેશનથી અંદાજે છ કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની કરાઈ ધરપકડ. લોકસભાની ચૂંટણી અગાઉ વિવિધ જિલ્લાઓમાં મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાયા. અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે મહાશિવરાત્રી પર્વની પારંપરિક ઉજવણીની તૈયારીઓ શરૂ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળ ખાતે વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં તેર હજાર જેટલી સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજાર મહિલાઓને બસો પચાસ કરોડ રૂપિયાથી વધુની સહાય અર્પણ કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આગામી આઠ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તેના ઉપલક્ષમાં આજનો દિવસ દેશની નારી શક્તિના ઉત્કર્ષ માટે ખૂબ મહત્વનો હતો. તેમણે કહ્યું કે આજે દેશભરમાં ત્રીસ કરોડ બહેનો મુદ્રા લોનનો લાભ મેળવીને આત્મનિર્ભરતાના માર્ગે આગળ વધી છે. ત્રણ પોઈન્ટ અઢાર કરોડ દીકરીઓના સુકન્યા સમૃદ્ધિ ખાતા ખોલ્યા છે. આજે દેશના પચાસ ટકા જેટલા સ્ટાર્ટઅપ્સ મહિલાઓ દ્વારા સંચાલિત થઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે
આજનો આ કાર્યક્રમ રાજ્યમાં લાખોની સંખ્યામાં કાર્યરત સખી મંડળો થકી લાખો મહિલાને લખપતિ દીદી બનાવવાની વડાપ્રધાન મોદી સાહેબની ગેરંટીની પ્રતીતિ કરાવવાનો વિકાસ ઉત્સવ છે. રાજ્ય સરકારે ગ્રામીણ મહિલાઓને આર્થિક ટેકો કરવા માટે બે લાખ પંચાણું હજારથી વધુ સખી મંડળો થકી ત્રીસ લાખથી વધુ બહેનોના હાથમાં કરોડોનો કારોબાર સોંપ્યો છે. મહિલાઓના શિક્ષણ, આરોગ્યની સાથે સલામતીને પ્રાથમિકતા આપીને આપણી સરકાર કામ કરી રહી છે.
વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે જલાલપોર, નવસારી, ગણદેવી, વાંસદા વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાની મહિલા સ્વસહાય જૂથોને આઠ હજાર નવસો સાત લાખની સહાયનું વિતરણ કરાયું. વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે આ કાર્યક્રમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું.
ભરૂચમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના અધ્યક્ષપદે ઝાડેશ્વરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે મહિલાલક્ષી વિવિધ યોજનાઓના લાભાર્થી બહેનોનું લાભોનું વિતરણ કરતા પ્રતિકાત્મક ચેકોનું વિતરણ કરાયું હતું. ઉલ્લેખનીય છે કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે એક લાખ ત્રીસ હજાર મહિલાઓને બસો પચાસ કરોડ રૂપિયાથી વધુની સહાય અર્પણ કરાઈ હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તાપી જિલ્લાની બહેનો નવી દિલ્હી ખાતે આવેલ અમૃત ઉદ્યાનની મુલાકાત લેશે. ફેબ્રુઆરી માર્ચ માસ દરમિયાન નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનને સામાન્ય જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે છે, જે અંતર્ગત તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે રાજ્યના આદિજાતિ સમુદાયના સ્વસહાય જૂથોને પ્રાથમિકતા આપીને મહત્તમ મહિલા સભ્યોને અમૃત ઉદ્યાનની મુલાકાત કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના તાપી, ડાંગ, સુરત, નવસારી, ભરૂચ, વલસાડ એમ છ જિલ્લાની પંચ્યાસી જેટલી મહિલા સભ્યોને નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનની મુલાકાત માટે જવાનો અવસર મળ્યો છે. મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાએ બોટાદ ખાતે નવીનીકરણ પામેલી મોડેલ આંગણવાડીઓ ભૂલકાઓને અર્પણ કરી હતી. તેમજ બોટાદ જિલ્લા સેવા સદન પરિસર ખાતે તૈયાર કરાયેલ એટીએમ સેન્ટરનું પણ લોકાર્પણ કર્યું હતું. બોટાદના નાગરિકોની સુખાકારી માટે જિલ્લા વહીવટીતંત્ર નિરંતર પ્રતિબદ્ધ છે, ત્યારે બોટાદ જિલ્લા સેવા સદન ખાતે અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ અહીં આવતા મુલાકાતીઓ નાણાકીય ટ્રાન્ઝેક્શન સરળતાથી કરી શકે તે માટે એટીએમ સેન્ટર પણ કાર્યરત કરાયું છે. વલસાડના વાપી રેલવે સ્ટેશનથી હજરત નિઝામુદ્દીન તિરુવનંતપુરમ એક્સપ્રેસ ટ્રેનમાંથી બે શખ્સોને પાંચ કિલો નવસો એકવીસ ગ્રામ ગાંજાના જથ્થા સાથે જીઆરપીની ટીમે ઝડપી પાડ્યા છે. હઝરત નિઝામુદ્દીન તિરુવનંત એક્સપ્રેસ ટ્રેનમાંથી ઉતરેલા યાત્રીઓ ઉપર વોચ રાખી રહ્યા હતા, તે દરમિયાન બે યુવાનો ઉપર શંકા જતા યુવકોને અટકાવી ચેક કરતા યુવકો પાસેથી બેગમાં ત્રણ ખાખી કવરમાં પાર્સલ કરેલો પાંચ પોઈન્ટ નવસો એકવીસ કિલો ગાંજાના જથ્થા સાથે બે યુવકોને ઝડપી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના સોળમા અંકમાં પાટણ લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. રાજ્યમાં મતદાન જાગૃતિ કાર્યક્રમમાં વિવિધ જિલ્લાઓમાં કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આ દરમિયાન ભાવનગરમાં મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સહભાગી બનવા નિરમા સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને જિલ્લામાં મહત્તમ મતદાન થાય, મતદારો જાગૃત બને તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને જિલ્લામાં આવેલ નિરમા કંપની સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે.
મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને પીએન પંડ્યા કોલેજ ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. આજની યુવા પેઢી ટેકનોલોજી સાથે જોડાયેલી છે, ત્યારે ટેકનોલોજીના માધ્યમનો ઉપયોગ કરીને મતદાર યાદીમાં નામ નોંધાવાથી લઈને સુધારા વધારા પણ ઘરે બેઠા આંગળીના ટેરવે ઓનલાઈન પોર્ટલ, વોટર એપ સહિતની ભારતીય ચૂંટણી પંચની જુદી જુદી એપ્લિકેશનના માધ્યમથી કઈ રીતે કરી શકાય તે અંગે યુવાઓને માર્ગદર્શિત કરાયા હતા. આ પ્રસંગે કલેક્ટરે યુવાનોને કોઈપણ નાગરિક મતદાનથી વંચિત રહી ન જાય તે માટે યોગદાન આપવા અપીલ કરી હતી. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી પર્વની પારંપરિક ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મહાશિવરાત્રી પર્વે આઠમી અને નવમી માર્ચ દરમિયાન વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર આઠમી માર્ચે સવારે ચાર વાગ્યાથી લઈને સતત બેતાલીસ કલાક ભક્તજનો માટે ખુલ્લું રહેશે. ચાર પ્રહેરની વિશેષ પૂજા આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, પાલખી યાત્રા, પાર્થેશ્વર મહાપૂજન, ધ્વજારોહણ અને શોભાયાત્રા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ મહાદેવના સાનિધ્યે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા રુદ્રીપાઠ સતત ચાલુ રહેશે. મારુતિ બીચ ખાતે પાર્થેશ્વર મહાપૂજન કરવામાં આવશે, જેનો વિશેષ લાભ બસો એકાવન યજમાન પરિવારો લઈ શકશે. પાટણ જિલ્લામાં આજથી સંકલ્પપત્ર અભિયાનનો પ્રારંભ કરાયો છે. સમાજના તમામ ક્ષેત્રના લોકો ચૂંટણી મેનિફેસ્ટો અંગે પોતાના સૂચનો દર્શાવી શકશે. આ અભિયાન બાબતે બુધવારે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી આશરે પંદર લાખથી વધુ લોકોની આશા અપેક્ષા ભેગી કરવાની અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મેળવાશે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને સ્નેહશિલ્પ ફાઉન્ડેશન વચ્ચે સકારાત્મક અને યુવા વિકાસલક્ષી પ્રવૃત્તિઓ કરવા માટે સહકાર કરવામાં આવ્યા છે. આ કરારમાં યુવા અને સમાજ સેવા, startup and skill, corporate activities, cyber awareness અને બીઈ થયેલા યુવાઓ માટે ઇન્ટર્નશીપની સુવિધાઓ વગેરે પ્રવૃત્તિઓ કરવા માટે સમજૂતી કરવામાં આવી હતી. આ કરાર પર યુનિવર્સિટી વતી કુલસચિવ ડોક્ટર કે એન ખેર અને સ્નેહશિલ્પ ફાઉન્ડેશન વતી સ્નેહલ બ્રહ્મભટ્ટે હસ્તાક્ષર કર્યા હતા. મિશન લાઇફ અંતર્ગત વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય તે મુખ્ય હેતુથી કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા બે દિવસની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કચ્છની દસ કોલેજોના સો વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે કચ્છ યુનિવર્સિટી ખાતે વિવિધ પર્યાવરણીય તજજ્ઞોનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું હતું.
વસ્તી ગણતરી નિયામક કચેરીના સુપરવાઇઝરો માટે ગાંધીનગર ખાતે મૌખિક સબ પરીક્ષણ કરવાની પદ્ધતિ અંગે બે દિવસીય તાલીમ શરૂ થઈ. ક્ષેત્રીય કામગીરી કરનાર સુપરવાઇઝરો દ્વારા મૃત્યુના ચોક્કસ કારણો અને લક્ષણોની માહિતી એકત્ર કરવાની કુશળતામાં સુધારો કરવાના હેતુસર વસ્તી ગણતરીની નિયામક આદ્રા અગ્રવાલ દ્વારા તાલીમનું આયોજન કરાયું હતું. મુન્દ્રા તાલુકાના બાર પ્રાથમિક શાળા મધ્યાહન ભોજન સંચાલકોની તદ્દન હંગામી જગ્યા માટે અરજીઓ મંગાવાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સ્વસહાય જૂથોની મહિલાઓને સહાય અર્પણ કરી. બોટાદમાં નવીનીકરણ પામેલી મોડેલ આંગણવાડીઓ ખુલ્લી મૂકતા મંત્રી ભાનુબેન બાબરિયા. વલસાડના વાપી રેલવે સ્ટેશનથી અંદાજે છ કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સોની કરાઈ ધરપકડ. લોકસભાની ચૂંટણી અગાઉ વિવિધ જિલ્લાઓમાં મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાયા અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે મહાશિવરાત્રી પર્વની પારંપરિક ઉજવણીની તૈયારીઓ શરૂ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.